હરિ ઓમ. સિરિયલ નંબર ઓગણત્રીસો ચુમ્માલીસ. સ્કંદ પુરાણમાં કહે છે, કાલે ફલત્યોષધય કાલે પુષ્યંતિ પાદપઃ વર્ષંતિ તો યદઃ કાલે તસ્માत् કાલમ ન લંઘયેત. કાલે ભવત્યોષધય, જુદી જુદી વનસ્પતિઓ જુદા જુદા સમયે ફળતી હોય છે. જેમ કે શરદીઓની અંદર અમુક ફળ લાગતા હોય છે, એ ગરમીઓમાં લાગતા નથી, અને ગરમીઓમાં લાગતા હોય છે એ શરદીઓમાં લાગતા નથી. એટલે ઔષધિ માટે પણ એક સમય હોય છે અને સમયની અંદર એ ફળતી હોય છે. અમુક ફૂલો પણ એવા છે કે અમુક સિઝનમાં જ ફળતા હોય છે, તો અમુક બાર માસી પણ હોય છે, બાર માસી ઓછા હોય છે અને સિઝન અનુસાર એટલે ઋતુ અનુસાર ફળવાવાળા ઘણા હોય છે. સાથે સાથે કહ્યું છે, કાલે પુષ્યંતિ પાદપહા, અને સાથે સાથે પુષ્પો પણ અમુક સમય સમયે નવા નવા આવતા હોય છે. એ પણ બાર માસી પુષ્પો બહુ જ ઓછો હોય છે. વર્ષંતી તો યદા કાલે, અને વરસાદ પણ સમય અનુસાર થતો હોય છે. અને સમય વગર ક્યારેક થાય તો થોડો જ થાય અને એને માવઠું કહેવાય, કમોસમી વરસાદ. જો કે આસામની અંદર વરસાદની શરૂઆત શિવરાત્રીથી હોળી વચ્ચે થઈ જાય અને નવરાત્ર આવે અશ્વિન માસના ત્યારે બંધ થઈ જાય. કદાચ નવરાત્રમાં ઝાપટું આવે તો નામ માત્ર, થોડું જ આવે પછી જતું રહે. એટલા માટે વરસાદ પણ સમય ઉપર થાય છે. તો એના માટે સમયનું ઉલ્લંઘન ક્યારેક થઈ શકે નહીં અને આપણે પણ સમયનું ઉલ્લંઘન કરવું જોઈએ નહીં. સમયનું ઉલ્લંઘનના માટે એ છે કે કદાચ કોઈ યોગાભ્યાસમાં હોય અને સમાધિની ઈચ્છાથી યોગાભ્યાસ કર્યા કરે અને યોગાભ્યાસ કરતા ઘણી ઊંચી સ્થિતિ પ્રયત્ન પછી પણ જલ્દી ના આવે, તીવ્ર સંવેગારામ આસન્ન, એમાં તીવ્ર સમય એટલે અધિક પ્રયત્ન અને અધિક વૈરાગ્ય, કારણ કે જન્મ જન્માંતરના સંસ્કારો અનાદિકાળના છે. કોઈને થોડામાં થઈ જાય થોડા પ્રયત્ન, તો કોઈને વધુ પ્રયત્નથી પણ એટલું પ્રાપ્ત ન થાય, પરંતુ પ્રયત્ન કોઈનો નિષ્ફળ ન જાય. એટલા માટે કાળની પરીક્ષા પ્રતીક્ષા કરવાની અને મોક્ષ માટે પણ કાળની પ્રતીક્ષા કરવાની, ઈશ્વર પરાયણ થઈ રહેવાનું, ઈશ્વર પાસે કશું જ નહીં માગવું, ભગવાનની નિષ્કામ ભક્તિ કરો. જ્યારે એવું નિષ્કામ કર્મ કોઈ સેવા જ્યારે કોઈ માનવની કરે છે તો માનવ એનો ગુણ નથી ભૂલતો, તો સર્વજ્ઞ સર્વશક્તિમાન મહાન દયાળુ પરમાત્મા શું ભૂલી જશે? નિષ્કામ કર્મ કરવા વાળા, નિષ્કામ ભક્તિ કરવા વાળા અને નિષ્કામ ભાવથી ભગવાનના નામનો પ્રચાર કરવા વાળાના મોક્ષ માટે પરમાત્મા સાક્ષાત જવાબદાર છે. યો મામ સમ આઠમા અધ્યાયનો શ્લોક મને યાદ નથી, એમાં કહ્યું છે કે જે મારું નિત્ય નિરંતર સ્મરણ કરે છે એના માટે તસ્યામ સુલભ પાર્થ નિત્યયુક્ત યોગીન, એટલે એના માટે કોઈ ચિંતા જેવું નથી. પછી કદાચ કાશી ક્ષેત્ર બને તો લેવું સારું છે, પણ કદાચ કાશી ક્ષેત્ર ન હોય તો પરમાત્મા સર્વત્ર ભરપૂર છે, જેથી કરીને કાળનું ઉલ્લંઘન કોઈ કરી શકતું નથી. ને બીજું તત્કાલિક મોક્ષ માટે બતાવ્યું છે કે કદાચ કાશી મરણથી મુક્તિની અંદર આપણે પુસ્તકની અંદર ચિત્તનારાયણ પાઠક ગુરુજીએ એનો અનુવાદ હિન્દીમાં કર્યો છે. તો વહેલા જવું હોય તો એના માટે શાસ્ત્રનો આદેશ નથી. સંથારાનો આદેશ ત્યારે છે કે જ્યારે શરીર પોતે પોતાની ક્રિયા કરવા માટે શક્ય ન હોય અને બીજાને સહાયતાથી પણ શરીરની અંદર સાધના ભજન ન થતું હોય, પરોપકાર ન થતું હોય અને ફરી પાછું આ વૃદ્ધ શરીર કોઈ રીતે ફરી બેઠું થવાનું નથી. એમાં અસાધ્ય રોગ જેમ કે કેન્સરનું ચોથું સ્ટેજ, શરીર યુવા પણ હોય, યુવા શરીર હોય ચોથા સ્ટેજની અંદર ન બચે અને ખૂબ જ દુઃખી થતો હોય, તો આવો વ્યક્તિ પણ કાશી ક્ષેત્રની અંદર આતુર સંન્યાસ લઈને સંથારા કરી અને શરીરનો ત્યાગ કરી શકે છે. પરંતુ હા, સંથારાનો અધિકાર વેદાંતના આત્મજ્ઞાનવાળા વ્યક્તિને જ છે, અન્યને નહીં.
એટલે આતુર સંન્યાસ પૂર્વક સંથારા લઈ અને કાશી ક્ષેત્રમાં કોઈ પુણ્યાત્મા શરીર છોડે તો એના મોક્ષ માટે કોઈ પણ પ્રકારનો અવરોધ નથી. નવ હજાર નવસો નવ્વાણું લોકો આ સાથે સહમત છે. હજારમાં કોઈ એકાદ વ્યક્તિ કહે, જેમ કે કબીરે આનો વિરોધ કર્યો છે અને કબીર કાશીમાં રહેવા છતાં શરીર બહાર છોડ્યું કે કાશી મરણથી જો મોક્ષ થતા હોય તો પછી ભક્તિની જરૂર શું? એટલા માટે કાળનું ઉલ્લંઘન ક્યારે પણ કરી શકાય નહીં અને કરવું જોઈએ નહીં. માટે કાળની પ્રતીક્ષા કરવી અને કાળની પ્રતીક્ષાની અંદર પોતે નિત્ય નિરંતર સાધના ભજનમાં રત રહેવું. ભવિષ્ય પુરાણમાં કહે છે, યસ્મિન દેશે યહ આચારઃ પારંપર્ય ક્રમાગતઃ વર્ણાનામ સાંતરાલાનામ સ સદાચાર ઉચ્યતે. બ્રહ્મ ભવિષ્ય પુરાણમાં કહ્યું છે કે બ્રહ્મવર્ત અને આર્યવર્ત દેશમાં રહેવાવાળા વર્ણો, જેમ કે આપણું આર્યવર્ત ભારત કહેવાય છે અને સંયુક્ત હિન્દુસ્તાન અફઘાનિસ્તાનથી શરૂ થાય છે. અફઘાનિસ્તાન, પાકિસ્તાન, બાંગ્લાદેશ અને શ્રીલંકા પણ એની અંદર જ આવી જાય છે. જો કે ભાગલાની પાછળ પણ ઘણું મોટું રહસ્ય છે અને એ ભાગલાનો પાડનાર મોહમ્મદ અલી જીના એ હિન્દુ લુહાણો હતો. હિન્દુ લુહાણો હતો અને એની અંદર એના દાદા મોતીભાઈ ઠક્કર, એના પિતા જીનાભાઈ ઠક્કર લુહાણાએ એમને નાતબાર કર્યા. જો કે પોતે શાકાહારી હતા, પણ મોતીભાઈ ઠક્કર એમના દાદા લોભમાં આવી અને સૂકી મછલીઓના વ્યાપારની અંદર કંઈક પૈસા રોક્યા, ભાગીદાર બન્યા ખાનગીમાં. એટલે લુહાણાને એક એનો વિરોધી લુહાણાને ખબર પડતા પ્રૂફ સાથે એને લુહાણાની સમાજમાં વાત કરતા લુહાણાએ એમને નાતબાર કર્યા. ફરી કીધું કે ભાઈ અમે દંડ ભરીને પણ નાતમાં રહેવા માંગીએ છીએ કે કોઈ રીતે તમે નાતમાં રહી શકો નહીં, હવે ભ્રષ્ટ થઈ ગયા, અભડાઈ ગયા. અનેક પ્રયત્નો કર્યા, વિદ્વાન બ્રાહ્મણો પાસે ગયા, એ પણ કોઈ સહાય સમાધાન કરી શક્યા નહીં. સંતો પાસે ગયા, એ પણ સમાધાન કરી શક્યા નહીં. તો હવે અમારા દીકરા દીકરીનો વ્યવહાર ક્યાં કરવો?
એ પછી મોતીભાઈ ઠક્કર ના દીકરા ઝીણાભાઈ ઠક્કરે એ વખતે મુસલમાનોએ સહાયતા આપી કે એમ કરો, અમારા ધર્મમાં આવો તો અમે તમને અપનાવી દઈએ. ઝીણાભાઈ ઠક્કર પછી એમની યુવાવસ્થા હતી અને મોહમ્મદ અલી ઝીણા એ વખતે નાનો. આ અન્યાયથી ખૂબ દુઃખી થાય છે કે અમારા ઉપર આ કેવા હિન્દુઓનો અત્યાચાર. કોઈ જીવ એવો નથી કે જેની ભૂલ ન થાય. જીવ અનાદિકાળનો છે અને અનાદિકાળના જીવની અંદર ભૂલ થઈ જાય, પણ જ્યારે ભૂલની ભૂલ સમજે તો એ ભૂલનું પ્રાયશ્ચિત થઈ શકે અને પ્રાયશ્ચિત પછી એ શુદ્ધ પણ થઈ શકે છે. જ્યારે બધા પ્રયત્નો કરતા પણ એમને ન અપનાયા, ખોજા બન્યા, ખોજા બન્યા પછી પણ ઝીણાભાઈ ઠક્કરે વિનંતી કરી કે ભાઈ અમારા ઉપર દયા કરો, આ ધર્મ અમને હારો લાગતો નથી, માટે અપનાવી લ્યો હિન્દુઓ લુહાણા સમાજમાં. કારણ કે એ વખતની વર્ણાવસ્થાની અંદર પોતાની જ્ઞાતિની અંદર જ પોતાના લગ્ન થાય, બાકી બીજી જ્ઞાતિમાં જવાય નહીં, કોઈ જાતિ અપનાવે નહીં. કે કે હવે ભાઈ કોઈ રીતે ફેર ન પડે, ચાહે તમે ખોજા બનો, ચાહે ઈસાઈ બનો, ચાહે બુદ્ધ બનો, અમારા ધર્મની અંદર તમારું સ્થાન નથી. હવે નાની ઉંમરથી આ અન્યાય મોહમ્મદ અલી ઝીણાના મનમાં ભરતા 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 જ્યારે મોટો થયો ત્યારે એને એવું જે વેર વાળ્યું કે એ વેરની હિન્દુ અને મુસલમાનો પંદર લાખ તો વિભાજનમાં મરણા અને એના પછી પણ કેટલાય મરણા યુદ્ધની અંદર. બંને વિભાજન દ્વારા બંને દેશની અંદર ખૂબ જ ઘણું મોટું નુકસાન થયું. એટલા માટે અહીંયા વર્ણસંકર એને કહેવાય કે જે પોતાના વર્ણથી બીજા વર્ણની અંદર જાય. જો કે માનવ તો એ પણ છે, પોતાના વર્ણમાં રહેવું કે બીજાના વર્ણમાં જવું, જો કે આજે એટલું બધું કઠિનતા નથી. હજારોમાં કોઈ, હજારો તો ચાર પાંચ હજારોની અંદર કોઈ પોતાની જ્ઞાતિથી બહાર પણ લગ્ન કરે છે અને એ લગ્ન કરીને પોતે સ્વતંત્ર જીવન જીવે છે. જો કે માતા પિતાને ચલાવી લે છે, પણ હા, એમાં એક ભારતની અંદર અત્યારે હવે આગળ શું થશે ખબર નહીં, એક વર્ણ એમાં એવો છે કે જેની અંદર પોતાના વર્ણથી બહારના વર્ણમાં લગ્ન થયા નથી, અને એ છે રાજ પરિવારના રાજપૂત ક્ષત્રિય સમાજ.
અને કદાચ મેં સાંભળ્યા નથી ભાઈ, કદાચ મને કોઈ પ્રશ્ન કરે કે ભાઈ કેટલાનું, પણ મારા સાંભળવામાં હજુ સુધી આવ્યું નથી. અને અન્ય વર્ણોમાં પણ કઈ હજારોમાં, વધારે નહીં, કઈ હજારોમાં કદાચ કોઈ પોતાના વર્ણથી બહાર પણ જાય છે અને જઈને પણ બધો સ્વતંત્ર જીવે છે. દીકરો પણ જીવી શકે અને દીકરી પણ જીવી શકે. અને અમુક જગ્યાએ એવું હોય છે કે કદાચ ભય જેવું લાગે તો બહુ દૂર જતા રહે, દૂર જતા રહે અને ત્યાં નિર્ભય જગ્યાએ જઈ અને પોતાનું જીવન જીવતા હોય છે. એટલા માટે અહીંયા એને અહીંયા જે આચાર છે, પરંપરા છે, અને તેનું જ નામ સદાચાર છે. સદાચાર એટલે માનવતા, અને માનવતા માટે આપણો ભારત દેશ ખૂબ જ પ્રખ્યાત છે. જો કે અમુક સમયે માનવતાનો પ્રયોગ ન થતા હિન્દુ સમાજને ખૂબ મોટું નુકસાન થયું. અત્યારે કાશ્મીરના બધા જ મુસલમાનો પહેલા હિન્દુ હતા અને અફઘાનિસ્તાન, પાકિસ્તાનના મુસલમાનો પણ ટોટલ હિન્દુ હતા પહેલા. એ મુસ્લિમ ભાઈઓને મારી વિનંતી છે કે આ જાણવું હોય તો મારા વ્યક્તિગત વાક્યથી તમે ન માનતા, તમારે તારીખની વાર સાથે આની જાણકારી પ્રાપ્ત કરવી હોય તો કાશીની અંદર બનારસ હિન્દુ યુનિવર્સિટી, એની અંદર ઇતિહાસ વિભાગમાં આઠસો બાળકો ભણે છે અને આઠ વર્ષનો ડિગ્રી કોર્સ છે. ત્યાં જઈને પૂછજો, ત્યાં એનો જવાબ મળશે. અને જવાબ મળ્યા પછી તમે મુસલમાન રહેજો. હિન્દુઓની સંખ્યા વધારવાની મારી કોઈ ચેષ્ટા નથી, પરંતુ મુસલમાન બન્યા પછી મુસલમાન અને હિન્દુઓ આપસની અંદર કેટલા ઝઘડ્યા, કેટલા કેટલા લાખોની સંખ્યા મર્યા છે. અને આજે પણ વેર અને ઝેર હિન્દુ અને મુસલમાનો વચ્ચે ચાલુ છે. મારી તો એક જ અપેક્ષા છે કે એક જ પરિવારના બંને લોહીથી બંને એક છે, જુદા નથી. બે હિન્દુઓને અને બે મુસલમાનોને જો દાખલા તરીકે પોલીસમાં નોકરી કરતા હોય ને, કોન્સ્ટેબલ હોય કે ઓફિસર હોય, હવે સિવિલ ડ્રેસ એમના યુનિફોર્મની અંદર હોય તો કોઈ બેને અલગ કરી શકશે નહીં કે આ હિન્દુ છે કે આ મુસલમાન છે, કારણ કે બંનેમાં એક જ પ્રકારનું લોહી, હિન્દુ લોહી રહેલું છે. એટલે મારો તો એ આશય છે કે હિન્દુ અને મુસલમાન બંને એકબીજાના પરિવારની જેમ પ્રેમપૂર્વક રહે એક પરિવારના બે વ્યક્તિઓને મતભેદના લીધે, મતભેદ હોઈ શકે પણ મનભેદ ન હોવો જોઈએ. માનવતા એ માનવ માત્રનો ધર્મ છે, એમાં કોઈ પણ સંપ્રદાયનો વિશેષ અધિકાર નથી અને સુખ શાંતિ બની રહે આવો અમારો આશય છે. જેમ કે મતભેદની વાત કરીએ, આજે અમે સંન્યાસીઓની અંદર જૈન સંતો અને અમે સનાતની સંતો, જૈન સંતો પગ પેદલ ચાલે છે, અમે વાહનો બેસીએ છીએ. જૈન સંતોની અંદર સ્નાનનો નિષેધ છે, કદાચ વધારે પરસેવો તો પંચ કરી લેવાનો, ત્યારે અમે બે થી ત્રણ વખત પણ સ્નાન માપના પાણીથી કરીએ છીએ. પરંતુ જ્યારે અમે જૈન સંતોને અમે બંને હામાહામા મળીએ ત્યારે એકબીજાને જોઈને હર્ષિત થઈએ અને આત્મીયતાથી એકબીજાને વંદન કરીએ છીએ. એટલે મતભેદ હોવો એ કોઈ ખરાબ નથી, પણ મતભેદ સાથે મનભેદ ક્યારે પણ હોવો જોઈએ નહીં. માટે આપણા આર્યાવર્તની અંદર આ પ્રકારે જે માનવતાવાળા વ્યવહાર છે એને સદાચાર કહેવાય છે. અને એ સદાચાર માત્ર હિન્દુઓનો ઇજારો નથી, એ સદાચાર મુસલમાન, ઈસાઈ, બૌદ્ધ બધા માટે જરૂરી છે અને બિન સાંપ્રદાયિક રીતે એનો સ્વીકાર કરવો જરૂરી છે, પોતાના ધર્મની અંદર પાકા રહીને. અમારો કહેવાનો મતલબ કે અહીંયા અમે અમારા ધર્મના સિદ્ધાંતોને બીજા ઉપર ઠોકી એટલે બેસાડી દેવાની જબરજસ્તી કોઈ કોશિશ નથી.